આરટીઓ, ટ્રાફિક પોલીસ તથા હોમગાર્ડ દ્વારા દ્વારકા જતા પદયાત્રીઓની સલામતી માટે રેડિયમ રિફ્લેક્ટર કેમ્પનું આયોજન. કેમ્પના માધ્યમથી ચાર દિવસમાં પચાસ હજારથી વધુ યાત્રાળુઓને રેડિયમ રિફ્લેક્ટર લગાવાયા. આરટીઓ કચેરી, જામનગર જિલ્લા ટ્રાફિક પોલીસ તથા જિલ્લા હોમગાર્ડ દ્વારા ફૂલડોલ ઉત્સવ નિમિત્તે દ્વારકા જતા પદયાત્રીઓની સલામતી માટે નાઘેડી ગામના પાટિયા પાસે રેડિયમ રિફ્લેક્ટર લગાવવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગત ચાર દિવસમાં અંદાજિત પચાસ હજારથી વધુ યાત્રાળુઓને રેડિયમ રિફ્લેક્ટર લગાવવામાં આવ્યા છે. આ માટે રોટરી ક્લબ ઓફ છોટી કાશી તથા જામનગર જિલ્લા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટનો પણ સહયોગ મળેલ છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ફૂલડોલ ઉત્સવમાં સહભાગી થવા સમગ્ર દેશમાંથી લાખોની સંખ્યામાં યાત્રાળુ પગપાળા દ્વારકા મંદિરે પહોંચે છે, ત્યારે હાઈવે પર વાહનોની ભારે અવરજવરને લઈ રાત્રે અકસ્માતનો ભય રહે છે. આથી અકસ્માતમાં ઘટાડો કરી શકાય અને યાત્રાળુઓની સલામતી જળવાઈ રહે તે માટે યાત્રાળુઓની પીઠ પર અથવા તો તેઓના સામાન પર કેમ્પના માધ્યમથી વિનામૂલ્યે રેડિયમ રિફ્લેક્ટર લગાવવાના આયોજન કરવામાં આવે છે. સાથે જ સ્વૈચ્છિક સંસ્થાઓ તથા આસપાસના ગામ લોકોના સહયોગથી અહીં ચા, નાસ્તો તથા આરામ માટે સો જેટલી પથારીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સતત ત્રણ વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પને સફળ બનાવવા આરટીઓ શ્રી કે કે ઉપાધ્યાય, home guard commander Shri Girish Sarvaiya, RTO inspector Shri જે જે ચુડાસમા, કેજી મેર તથા એનડી આંબલિયા, ટ્રાફિક ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ગજ્જર, ડોક્ટર મેહુલભાઈ ખાખરિયા, ટ્રસ્ટી શ્રી ટ્રાફિક એજ્યુકેશન નરેન્દ્રભાઈ, મેનેજર શ્રી રાજકોટ વાડીનાર tollway, rotary club of છોટાકાશીના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ રૂપારેલિયા, હરીશભાઈ કેસવાલા, સાગરભાઈ શાહ, ડોક્ટર સ્મિતાબેન રૂપારેલિયા, વર્ષાબેન ઓડેદરા, મિત્તલબેન પટેલ વગેરે જહેમત ઉઠાવી હતી.